તો સંવાદદાતા ઝલક જોડાયા છે ફોન લાઈન પર. ઝલક, ઠેર ઠેર પાણી ભરાવાના સમાચાર છે, વૃક્ષો પણ ધરાશાયી થયા છે. શું આંકડો મળી રહ્યો છે વૃક્ષો ધરાશાયી થવાનો અને તંત્ર શું કરી રહ્યું છે હાલ?
જી ચોક્કસ, જે રીતે વરસાદ વરસ્યો તેની સાથે સાથે પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ તો વૃક્ષો ધરાશાયી થવાની પણ સમસ્યા સર્જાઈ. અમદાવાદ શહેરમાં આજ સવારથી અત્યાર સુધીમાં સત્તર જેટલા વૃક્ષો ધરાશાયી થયા છે. સારંગપુર, ચમનપુરા, ભુલાભાઈ ચાર રસ્તા, કુબેરનગર અંડરપાસ પાસે બે વૃક્ષો ધરાશાયી થયા છે. વૃક્ષો પડવાને કારણે જે ટ્રાફિક છે તે ટ્રાફિક જામની સમસ્યા પણ જોવા મળી હતી. તંત્ર દ્વારા જે વૃક્ષોના નિકાલની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે, પરંતુ જ્યારે પ્રી મોન્સૂનની કામગીરી હાથ ધરવામાં આવે છે ત્યારે જે વૃક્ષો છે તે વૃક્ષોનું પણ તપાસ કરવામાં આવે છે કે વૃક્ષો ધરાશાયી થવાને કારણે કોઈ દુર્ઘટના ઘટશે નહીં તેની કાળજી લેવામાં આવે છે. પરંતુ જે રીતે સત્તર જેટલા વૃક્ષો ધરાશાયી થયા છે તે જોતા એવું કહી શકાય કે જો આ વૃક્ષો ધરાશાયી થયા તે સમયે કોઈ પસાર થતું હોત તો જાનહાની થવાનો કે અકસ્માત થવાનો સંભવ રહે. જી.
જી, આભાર ઝલક અમારી સાથે જોડાવા બદલ. તો જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે ઠેર ઠેર પાણી ભરાયાની સમસ્યા છે અને વૃક્ષો ધરાશાયી થયા છે. તંત્રની પ્રી મોન્સૂન કામગીરી પર ચોક્કસ સવાલ ઉઠે, કારણ કે તંત્ર દ્વારા અગાઉ પણ વરસાદની સિઝન અગાઉ તપાસ થતી હોય છે અને જ્યાં જ્યાં શંકાસ્પદ પરિસ્થિતિ દેખાય ત્યાં અગાઉ જ સાવચેતીના પગલાં લેવામાં આવતા હોય છે, પરંતુ તેમ છતાં આ